ઉમરગામ અને સોળસુંબા પેટા વિભાગીય કચેરીના મકાનનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના ઉમરગામ અને સોળસુંબા પેટા વિભાગીય કચેરીઓ લોકાર્પણ નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને ધારાસભ્ય રમણ પાટકર દ્વારા કરવામાં આવ્યું હતું. દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા હાલ ઉમરગામ તાલુકામાં નવીનીકરણ અને અંડરગ્રાઉન્ડ કેબલની કામગીરી પૂરજોશમાં છે. વીજ વિભાગના અપગ્રેડેશનને લઈ હાલ નાણામંત્રી કનુભાઈ દેસાઈ વધુ ધ્યાન કેન્દ્રિત કરતા હોય અહીં વીજ વિભાગને વધુ સુવિધાઓ આપવામાં આવી છે. આવનારા દિવસોમાં ઉદ્યોગોને વધુ વીજળીનો પૂરતો પુરવઠો મળે અને સ્થાનિકોને વીજ પ્રવાહ નિરંતર સેવા મળી રહે તેવી સુવિધા મળી રહે છે. સૌર ઉર્જાને લઈને સરકારની યોજનાઓ ગુજરાતમાં વધુ આગળ વધી રહી હોવાનું નાણામંત્રીએ જણાવ્યું હતું.
આપણે જોઈએ તો આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજીએ બે હજાર સિત્તેર સુધીમાં સમગ્ર ભારતને જે ફોસિલ એટલે કે કોલસાથી અને ગેસથી ચાલતી વીજળી નહીં પેદા કરીને કુદરતી ઉર્જા એટલે કે સોલાર, પવન, એ ઉર્જાને પેદા કરીને સમગ્ર ભારતને કાર્બન મુક્ત કરવાનું એક આહવાન કર્યું છે. અને એના અનુસંધાને બે હજાર ત્રીસ સુધીમાં સો ગીગાવોટ જે વીજળી પેદા કરવાની છે રિન્યુએબલ એનર્જીથી, એમાં સો ગીગા પાંચસો ગીગાવોટ, સોરી, હા, પાંચસો ગીગાવોટ જે વીજળીનું આહવાન કર્યું છે એમાં સો ગીગાવોટ ગુજરાત પેદા કરવાનું છે. એટલે કે ભારતના સમગ્ર જે લક્ષ્યાંક છે એમાં વીસ ટકા ફાળો આપણું ગુજરાત આપવા જઈ રહ્યું છે અને એ અંગેના બધા પ્રોજેક્ટો કાર્યરત છે અને લગભગ ચાલીસ હજાર મેગાવોટ આવતા વર્ષે કાર્યરત થઈ જશે.
અમિતસિંહ રાજપૂત સાથે Prashant Panchal, S twenty four news, Umargam.